ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ માન્ય ખડગે સાહેબ યુવા માર્ગદર્શક વિપક્ષના નેતા માન્ય રાહુલ ગાંધી સંગઠન સૂજન અભિયાન દ્વારા સમગ્ર ગુજરાતમાં પ્રમુખની નિમણૂક માટે જે કાર્યકાળ થયો એમાં પ્રમુખ તરીકે આણંદ જિલ્લામાં નિમણૂક થઈ સૌ પ્રથમ આ જિલ્લામાં માન્ય માધવસિંહ સોલંકી સાહેબ ઈશ્વરદાદાનો આ જિલ્લો છે કોંગ્રેસનો સતત ગઢ ગણાતો આ જિલ્લો હવે ક્યાંક ને ક્યાંક મજબૂતાઈની દિશા આગળ વધારવા માટેની જે જવાબદારી મને સોંપવામાં આવી છે ત્યારે આગામી દિવસોની જે જવાબદારી છે સંગઠનની જવાબદારી હોય સહકારની જવાબદારી હોય કે કોંગ્રેસને સામાન્ય વર્ગના પ્રશ્નો ઉઠાવવાની જવાબદારી હોય એ સવિશેષ નિભાવવા માટે જે મને જે જવાબદારી નિભાવી આપી છે એ હું ખૂબ જ ખનથી નિભાવીશ આગામી દિવસો ખૂબ જ પ્રશ્નો સાથેની અને લોક પ્રશ્નોની વાંચા આપવાનો છે સમય કપરો છે પણ જ્યારે હિંમત અને સંગઠનથી કામ કરીશું તો પ્રયત્નથી પરિણામ સતત મળતું આવ્યું છે અને આગામી દિવસમાં પણ પ્રયત્નોથી પરિણામ મળશે એવી આશા રાખીએ છીએ આગામી દિવસો આપ સૌ પત્રકાર મિત્રોની મને જરૂરિયાત છે અને સતત મળતી રહે એવી હું આશા રાખું છું આપ સૌ અહીંયા પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ